આ કાર્યક્રમના પ્રાયોજક છે.
રાજાણી ચા, રાજાણી અગરબત્તી, રાજાણી મસાલા.
નમસ્કાર દર્શક મિત્રો, હું DINEsh SINDHAV. દર્શક મિત્રો, BETHAK BOLE CHE કાર્યક્રમમાં તમે એટલો બધો પ્રેમ આપ્યો છે, તમારો પ્રેમ બોલે છે અને એટલી જ આપણે સોથી વધારે બેઠકોની સમીક્ષા કરી ચૂક્યા છીએ. આજે આપણે એક અગત્યની જે બે બેઠકો છે જામનગર જિલ્લાની, કાલાવાડ અને જામનગર દક્ષિણ, આ બંને બેઠકની આજે આપણે સમીક્ષા કરવા જઈ રહ્યા છીએ. સમીક્ષા કરીએ એ પહેલાં કાલાવાડ બેઠક શું બોલે છે, આ બેઠકની સમસ્યાઓ, અહીંયા વિકાસની ઝંખનાઓ જોઈએ એ પર એક વિશેષ અહેવાલ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું વીટીવીની વિશેષ રજૂઆત BETHAK BOLE છે માં. BETHAK BOLE છે સફરમાં આજે આપણે આવી પહોંચ્યા છીએ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ આરસી ફળદુના મત વિસ્તાર કાલાવાડ વિધાનસભાના મત વિસ્તારની સફરે. તો આવો નિહાળીએ શું કહે છે કાલાવાડ મત વિસ્તારના મતદાતાઓનો મિજાજ.
જામનગર શહેરથી અડતાલીસ કિલોમીટરના અંતરે આવેલું કાલાવડ ગામ, કાલાવડથી સાત કિલોમીટરના અંતરે આવેલું રણુજા રામદેવ પીરનું મંદિર આસપાસના લોકોની આસ્થાનું કેન્દ્ર છે. મતક્ષેત્રના લોકો ખેતી અને વ્યાપાર સાથે સંકળાયેલા છે. કાલાવડ તાલુકો ભૌગોલિક રીતે જામનગર જિલ્લામાં આવે છે, જો કે લોકોનો રોજિંદો વ્યવહાર રાજકોટ સાથે પણ થાય છે. કાલાવડ વિધાનસભાની બેઠક સામાન્ય ગણાતી હતી. હવે જામનગર ગ્રામ્યની બેઠક સામાન્ય બનતા નવા સીમાંકન પછી કાલાવડ બેઠક અનામત બની છે. જૂના સીમાંકનમાં કાલાવડની બેઠકમાં ધ્રોલ જોડિયાના ગામોનો સમાવેશ થતો નહોતો, જ્યારે નવા સીમાંકન બાદ જોડિયાના માત્ર ચૌદ ગામોને બાદ કરતા ધ્રોલ જોડિયાની રદ થયેલી આખી બેઠક કાલાવડ બેઠકમાં ભળી જવા પામી છે. કાલાવડ મત વિસ્તારના રાજકીય ચિતારની વાત કરીએ તો વર્તમાન ધારાસભ્ય અને પ્રદેશ ભાજપ પ્રમુખ આરસી ફળદુ, કે જેઓને મુખ્યમંત્રીના નજીકના ગણાતા હોદ્દેદારોમાંના એક માનવામાં આવે છે, તેઓ આ બેઠક પર છેલ્લી ત્રણ ટર્મથી પાટીદાર સમાજમાં સારા વર્ચસ્વને કારણે ચૂંટાય છે. નવા સીમાંકન બાદ આ બેઠક અનામતમાં ફેરવાતા સમીકરણો બદલાયા છે.
કોંગ્રેસ ક્યારેય પણ અહીંથી ચૂંટાયેલી નથી. આ ચાલુ પણ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પણ વિજયી થશે. ભારતીય જનતા પાર્ટીએ પોતાના સંગઠનના માધ્યમથી બૂથ સુધીની બૂથ સમિતિ, બૂથ સમિતિના કાર્યકર્તાઓને પ્રશિક્ષિત કરી અને ચૂંટણીમાં કયા પ્રકારે કામ કરવું તેની સતત માર્ગદર્શન આપી અને કાર્યકર્તાઓને તૈયાર કરવામાં આવ્યા છે.
જે લોકોને જે અપેક્ષાઓ ભાજપ પાસે હતી અને ભાજપ જે પોતાના ચૂંટણી ઢંઢેરામાં લોકો પાસે જે પીરસ્યું હતું, જે કહ્યું હતું, એ મોટા ભાગની વાતો સાકાર કરવા પછી પ્રશ્નો ખેડૂતના હોય, એ પ્રશ્નો ઉદ્યોગના હોય, એ પ્રશ્નો વેપારીના હોય, એ પ્રશ્નો દલિત સમાજના હોય કે મજદૂર વર્ગના હોય, એ તમામે તમામ પ્રશ્નો ઉકેલવામાં ભાજપ નિષ્ફળ ગઈ છે. એ લોકો એની નોંધ લીધી છે અને હવે આ વખતે લોકો નિષ્કર્ષ ઉપર આવી ગયા છે.
રોડ રસ્તાના વિકાસના કામો છેલ્લા ચાલીસ વર્ષમાં થયા એટલા એનાથી વધુ છેલ્લા સાત વર્ષમાં થયા. એકથી ચાર કરોડના બ્રિજ હોય એવા કુલ બ્રિજ છ મંજૂર થયા. હજુ વિકાસની દ્રષ્ટિએ હજુ પણ કરવાનું ઘણું બાકી છે. એ પણ સતત ગુજરાત સરકારની મદદથી અમે સતત પ્રયત્નશીલ છીએ.
કાલાવડ મત વિસ્તાર સત્તાધારી ભાજપ પક્ષના પ્રદેશ પ્રમુખનો મત વિસ્તાર હોવા છતાં કાલાવડ શહેર અને ગામડાઓના રોડની સ્થિતિ, સફાઈ અને દૈનિક પાણી વિતરણના મુદ્દા જેવા મુદ્દે લોકો થોડા નારાજ છે.
કાલાવડમાં ત્રણ ત્રણ વખત તો આ લોકોએ એસટી ડેપો બનાવવા માટે ખાતમુહૂર્ત કર્યા, ક્યારે છે નહીં. ચૂંટણી આવે બધા બધું કરે છે, પછી કાંઈ પાંચ વર્ષ પાછું કાંઈ હોતું નથી. નથી પાણી, રોડની સુવિધા થાય, બાકી કોઈ જાતની સુવિધા નથી.
અપેક્ષા તો અહીંયા પાણીની મોટી તકલીફ છે, લાઇટની મોટી તકલીફ છે. છાસવારે લાઇટો વહી જાય છે અને પાણી છેલ્લા બે ચાર મહિને ડોળું આવે છે. એટલે એ સારું પાણી આવે એટલે પ્રજાને રાહત રહે.
સમસ્યામાં રોડ છે, બસ સ્ટેન્ડ નથી સાવ. બસ સ્ટેન્ડની અંદર હમણાં એને ઓલું કર્યું છે, ખાલી ઉદઘાટન જેવું, બાકી એમાં કાંઈ છે નહીં.
વિકાસની વાત કરીએ તો ગામમાં પ્રવેશતાની સાથે જ નજરે ચડતો પુલ, લોકોને શુદ્ધ પાણી પહોંચાડવા માટેનો ફિલ્ટરેશન પ્લાન્ટ અને સીસી રોડ વિકાસના સાક્ષી છે. જોકે વિકાસ મુદ્દે ભાજપ કોંગ્રેસ એમ બંને પક્ષના મત અલગ અલગ છે.
જે કાલાવડ શહેરમાં અત્યારે સીસી રોડ બની રહ્યા છે એ પ્રકારના આખા ગુજરાતમાં ક્યાંય સીસી રોડ બનતા નથી. એ આ માટેના કાલાવડના અનેક અધિકારીઓ બહારના આવીને જોઈ ગયા છે. એ જ પ્રકારના સીસી રોડ સો ટકા બચત સાથેના જે એસઓઆર છે એના પણ ભાવથી બચત કરીને વીસ ટકાના વધારા સાથે અમુક કાલાવડ શહેરમાં સીસી રોડ કર્યા છે કે જેના દસ દસ વર્ષ સુધી આજે હથોડા મારીને તોડવા પડે તો પણ તૂટતા નથી.
ઝીરો વિકાસ છે, શહેરમાં કોઈ વિકાસ નથી થયો. ભાજપના શાસનમાં જે વિકાસની વાતો થાય છે, અમારા ધારાસભ્ય આવે, કોંગ્રેસના ધારાસભ્યો કાલાવાડમાં આવે તો ગ્રામ્ય વિસ્તારના રસ્તા, ગ્રામ્ય વિસ્તારની જે ખેતી જેના ઉપર આધારિત છે એવા અમારા વિસ્તારમાં કોઈ મોટી સિંચાઈ યોજના નથી. ચેકડેમની યોજના અમે લાવીશું.
અત્યાર સુધી કાલાવડ બેઠક પર ભાજપનું પ્રભુત્વ રહ્યું છે, ત્યારે આ વખતની ચૂંટણીમાં ભાજપ સાથે નાતો તોડીને નવો પક્ષ રચનાર કેશુભાઈ પટેલની ગુજરાત પરિવર્તન પાર્ટી પણ લડી લેવાના મૂડમાં છે.
કેશુબાપા બધા પક્ષને, બધી જ્ઞાતિના લોકોને સાથે રાખીને ચાલે છે અને ગરીબ માણસોના પણ એ બેલી છે બધા. અને ટોટલી આગામી દિવસોની અંદર પણ અમારી એટલી બધી તૈયારી છે કે અમે આ સીટ ગુજરાત પરિવર્તન પાર્ટીને અપાવશું જ.
જૂના સીમાંકન પ્રમાણે કાલાવડ બેઠક સામાન્ય હતી. બેઠકોની ફેરરચના બાદ હવે કાલાવડ બેઠક અનામતમાં ફેરવાય છે તથા સીમાંકન બદલાતા ઉમેદવારો પણ બદલાશે અને ત્રિપાંખીયો જંગ પણ ખીલાશે.
કાલાવડ વિધાનસભાની બેઠક પર અત્યાર સુધીની ચૂંટણીઓમાં ભાજપ અને કોંગ્રેસ એમ બે પક્ષો વચ્ચે ખરાખરીનો જંગ ચૂંટણી વખતે રહ્યો હતો, પરંતુ ભાજપ પક્ષ સાથે છેડો ફાડનાર કેશુભાઈ પટેલે પણ ગુજરાત પરિવર્તન પાર્ટીની સ્થાપના કરી હોય આ વખતની વિધાનસભાની ચૂંટણીમાં કાલાવડ બેઠક પર ત્રિપાખીયો જંગ થશે તેવું રાજકીય વિશ્લેષકો માની રહ્યા છે. કેમેરા પર્સન પ્રિતેશ રાવલ સાથે RAVI BUDDHDEV, વીટીવી, જામનગર.
દર્શક મિત્રો, આ બેઠકની સમીક્ષા કરવા માટે સ્ટુડિયોમાં પેનલ ડિસ્કશનમાં ઉપસ્થિત છે અમારા જામનગરના રિપોર્ટર RAVI BUDDHDEV અને વીટીવીના ડિરેક્ટર સતીશભાઈ મોરી. પરંતુ દર્શક મિત્રો, આ બેઠકની સમીક્ષા કરીએ, એની ચર્ચા કરીએ એ પહેલાં એક લઈએ છીએ વિરામ. દર્શક મિત્રો, વિરામ બાદ તમારું સ્વાગત છે. આપણે પહેલાં સમીક્ષા કરીશું કાલાવડ બેઠકની. કાલાવડ બેઠક એટલે આરસી ફળદુની બેઠક છે. ભાજપના પ્રદેશ પ્રમુખ આરસી ફળદુ અત્યાર સુધીમાં ત્યાં હેટ્રિક મારી ચૂક્યા છે. ભાજપ છ વાર જીત્યું છે અને કોંગ્રેસ ત્રણ વાર. આ બેઠકની સમીક્ષા કરવા જઈ રહ્યા છીએ. રવિ, પ્રથમ સવાલ તમને કરીશ કે જો નવું સીમાંકન છે એ સીમાંકન શું કહી રહ્યું છે અહીંયા?
જો નવા સીમાંકનની આપણે વાત કરીએ તો અત્યાર સુધી જે આ કાલાવડની બેઠક છે તે જનરલ કેટેગરીના ઉમેદવાર માટે હતી, જ્યારે હવે નવા સીમાંકન બાદ અનુસૂચિત જાતિના ઉમેદવાર માટેની આ બેઠક અનામત કરી દેવા માટે આવી છે.
જી
અને જો આના વિસ્તારોની વાત કરવામાં આવે તો ખાસ કરીને જો આપણે વાત કરીએ તો કાલાવડ તાલુકો આખો, એટલે કાલાવડ તાલુકાના ઇઠ્ઠોતેર જેટલા ગામો, સાથે સાથે જોડિયાના અને ધ્રોલના એમ એકસો ને છોતેર ગામોનો આ બેઠકમાં હવે સમાવેશ થયો છે, જે અત્યાર સુધી આ બેઠકમાં નહોતો થતો.
જી જી
ધ્રોલ જોડિયાની જે સીટ રદ થઈ છે એ તમામ ગામોનો સમાવેશ, લગભગ તમામ ગામોનો સમાવેશ આ કાલાવડની બેઠકમાં કરવામાં આવ્યો છે, જેના કારણે લેવા પટેલના મતદારો ખાસી સંખ્યામાં વધ્યા છે.
જી બિલકુલ. જી રવિ, આ વાત થઈ કે જે રીતે બેઠકમાં ગામડાના સરવાળા બાદ બાકીની વાત છે, પણ ફરી એક પ્રશ્ન એ રહેશે, તમે જે જવાબ ટૂંકમાં આપ્યો છે કે અસર શું રહેશે નવા સીમાંકનની એ બેઠક ઉપર આ વખતે શું અસર રહેવાની છે?
જો એ વાત કરીએ તો અત્યાર સુધી આરસીભાઈ ફળદુ છે, તેઓ છેલ્લા ત્રણ ટર્મથી અહીંયા ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવે છે.
જી
તેઓ હાલ પ્રદેશ ભાજપના પ્રમુખ પદે પણ છે. ત્યારે આ બેઠક છે એ ખૂબ મહત્ત્વની માનવામાં આવે છે. એ જ રીતે જો વાત કરવામાં આવે તો આ બેઠક પર વર્ષોથી પટેલ સમાજ અને ભાજપનો દબદબો રહ્યો છે. કેશુભાઈ પટેલ પણ ઓગણીસો પિચ્યાસીની સાલમાં અહીંથી ભાજપનું ખાતું ખોલાવી ચૂક્યા છે.
જી
એટલે આ બેઠકને ખૂબ મહત્ત્વની ગણી શકાય અને પટેલોના મતો છે તે અહીં ખૂબ નિર્ણાયકો રહ્યા છે હંમેશાને માટે. અને જેમાં એમાં પણ જો ખાસ આપણે વાત કરીએ તો ધ્રોલ અને જોડિયાના જે ગામો આમાં ભળ્યા છે તેના કારણે પણ આમાં પાટીદાર મતદારો છે એમનો એમની સંખ્યામાં ખાસો વધારો થયો છે.
નો વધારો થયો. બિલકુલ. સર, ખૂબ અગત્યની બેઠક છે. આરસી ફળદુ પ્રદેશ પ્રમુખ છે ભાજપના, સૌ કોઈની નજર આ બેઠક ઉપર છે. અનામત થઈ છે પરંતુ તેમ છતાં આરસી ફળદુની ત્યાં હાજરી છે. તો સર, એનો ઇતિહાસ થોડો ચકાસવો હતો આ બેઠકનો.
આ બેઠકનો આપણે જો ઇતિહાસ જોઈએ દિનેશભાઈ, તો ભાણજીભાઈ દૂધસાગરા, ભીમજીભાઈ પટેલ જેમણે હેટ્રિક કરેલી આ બેઠક પર, બીબી પટેલ ઓગણીસો સડસઠમાં ચૂંટાઈ આવેલા.
જી જી
ત્યારબાદ ઓગણીસો પંચ્યાસીમાં પહેલીવાર માજી મુખ્યમંત્રી અને અત્યારે જે ગુજરાત પરિવર્તન પાર્ટી છે એના સ્થાપક કેશુભાઈ પટેલ, એ કેશુબાપા પંચ્યાસીમાં પ્રથમવાર આ બેઠક પરથી ચૂંટાઈ આવેલા ભાજપ પક્ષે અને ત્યાંથી તેમને ખાતું ખોલાવેલું.
જી જી
ત્યારબાદ ઓગણીસો નેવું અને પંચાણું એ પણ ભાજપના ખાતામાં જ રહી બેઠક, પણ ત્યાંથી ચૂંટાઈ આવ્યા હતા રાઘવજીભાઈ પટેલ, જેઓ બાદમાં ઓગણીસો પંચાણુંમાં પ્રધાનમંડળના પણ એ તેઓ સભ્ય હતા.
જી જી
એ મંત્રી તરીકે કેશુભાઈની સરકારમાં રહી ચૂક્યા છે. જોકે પછીની પરિસ્થિતિ જોઈએ તો તેઓ રાજપામાં ગયા અને બાદમાં ફરીથી પાછા ત્યાંથી રાજપામાંથી કોંગ્રેસમાં અત્યારે ધારાસભ્ય તરીકે તેઓ છે જ.
જી જી
પણ આજે એમની બેઠકનો કેટલોક ભાગ આ કાલાવાડ બેઠકમાં ગયો છે, જે નવા સીમાંકનમાં ધ્રોળ જોડિયાનો.
જી
અને છેલ્લા બે ઓગણીસો અઠ્ઠાણું, બે હજાર બે અને બે હજાર સાતમાં આ આરસી ફળદુ, જેઓ અત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે, તેઓ સતત જીતતા આવ્યા છે, પણ એમની લીડ પણ ઘટી છે. અગાઉ તેઓ ત્રેવીસ હજાર જેટલા મતની સરસાઈથી જીત્યા હતા અઠ્ઠાણુંમાં, બાદમાં બે હજાર મતની સરસાઈથી જીત્યા અને છેલ્લે બે હજાર સાતમાં આઠ હજાર મતની સરસાઈથી આ બેઠક જીતી.
જી જી તો સર, જે રીતે ગુજરાતમાં એક ભાજપની લહેર છે, પંચાણું અઠ્ઠાણુંની વાત કરીએ તો સરસાઈ વધારે છે આ બેઠક ઉપર, પણ તમે જે ઇતિહાસ કીધો છે એ પ્રમાણે આજે પણ એક ભાજપની વાત કરીએ તો ભાજપ માટે આ બેઠક શ્યોર કહી શકાય?
ને એવું આપણે કોઈ બેઠક ભાજપની શ્યોર છે કે કોંગ્રેસની શ્યોર છે એવું આપણે ના કહી શકીએ, પણ આનો જે ઇતિહાસ જોઈએ છે એમાં મોટાભાગે પાટીદાર ઉમેદવારો ચૂંટાયા છે અને બીજું કે એક પણ વાર આ બેઠક પરથી કોઈ મહિલા ઉમેદવાર ચૂંટાયા નથી.
જી, જીત વધારે એમને મળી છે. જી
હવે આ બેઠક અનુસૂચિત જાતિ માટે અનામત થઈ છે, એટલે હવે નિર્ણાયક મતો પાટીદારોના રહેશે. કેમ કે આ બેઠક પર આપણે જો જોઈએ તો ચાલીસ ટકા જેટલા મતદારો પાટીદારો છે, તેર ટકા જેટલા દલિત છે, નવ ટકા જેટલા અરે નવ ટકા જેટલા મતદારો મુસ્લિમ છે અને આહિર પાંચેક ટકા જેટલા છે, ક્ષત્રિય તેર ટકા જેટલા છે.
જી
એટલે આમ જોવા જઈએ તો નિર્ણાયક મતો લેવા પાટીદાર અને કડવા પાટીદાર છે. જે ચાલીસ ટકા પાટીદારો છે એમાં ત્રીસ ટકા લેવા પાટીદારો છે અને દસ ટકા કડવા પાટીદારો છે. એટલે આ બેઠક પર અને આ બેઠક પર જો બે લાખ કરતાં ઓછા મતદારો છે, એક લાખ ત્રાણું હજાર જેટલા જ મતદારો આ બેઠક પર અત્યારે છે.
જી
જે ઘણી બેઠકોમાં આપણે બે લાખ કરતાં વધારે મતદારોની
એની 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 સરખામણીમાં ઓછા મતદારો છે.
ઓછા છે, એ કમ્પેરેટિવલી અઢી લાખ સુધીના મતદારો છે, ત્યારે આમાં એક લાખ ત્રાણું હજાર એટલે પચાસ પંચાવન હજાર જેટલા મતદારો પ્રમાણમાં ઓછા છે બીજી બેઠક કરતાં.
જી, રવિ, બેઠકના ઇતિહાસની વાત થઈ, ભૂતકાળની વાત થઈ, વર્તમાનની વાત કરવી હતી તો આજે પણ આ બેઠકની શું સમસ્યા છે અને તેનો મતદાર આજે પણ કયા વિકાસની ઝંખના કરી રહ્યો છે?
જો આપણે કાલાવડના વિકાસની વાત કરીએ તો કાલાવડની જ્યારે અમે સ્થિતિની સમીક્ષા કરી જ્યારે સ્થળ પર, ત્યારે લોકોનો ખૂબ અસંતોષ પ્રદેશ પ્રમુખને લઈને થોડો જોવા મળ્યો છે. લોકોનું કહેવું છે કે પ્રદેશ પ્રમુખ જેવડા હોદ્દા ઉપર જ્યારે આરસીભાઈ ફળદુ હોય ત્યારે જો કાલાવડ જેવા તાલુકાના અમુક કામો ન થાય, જેમ કે ડેમો છે, રોડ રસ્તાના છે, જેમ રૂટીન તાલુકાઓની સમસ્યા છે, તેઓ પણ હજુ ક્યાંક ઉકેલાઈ નથી.
જી
તેના કારણે તેને લઈ અને ક્યાંક ને ક્યાંક આંતરિક અસંતોષ છે. સાથે સાથે ભાજપ અને કોંગ્રેસ એ બંને એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપો સ્થાનિક લેવલે કરી રહ્યા છે. ભાજપ કહે છે કે અમારા પ્રદેશ પ્રમુખ હતા, અમારા ધારાસભ્ય હતા ત્યાં સુધી કામો થયા છે, જ્યારે કોંગ્રેસ છે એ તમામ આ કામોને નકારે છે.
બિલકુલ. સર, આ વખતે સામાન્ય બેઠકમાંથી અનામત બની રહી છે ત્યારે બંને પક્ષોને જે ઉમેદવાર પસંદગીની મૂંઝવણ હશે, ભાજપને એવું હશે કે હજુ પણ સતત એનો વિજય યાત્રા છે આગળ વધે અહીંયા, અને કોંગ્રેસ ફરી ત્યાં એક એમનો પંજો મજબૂત કરવાની એક એ પ્રયત્નમાં હશે, તો આ બાબતે તમે શું કહેવા માંગો છો?
કોશિશ એ તો દરેક રાજકીય પક્ષ છે એ એના માટે જીત એ જ એક અગત્યનું સૂત્ર હોય છે.
જી
એટલે બંને પક્ષ પોતપોતાની રીતે સમીકરણો રચશે, પ્રયત્નો કરશે એ નિશ્ચિત છે. પણ એની સાથે આપણે જો બે હજાર નવમાં આ બેઠકના નવા સીમાંકન પ્રમાણે જે લોકસભાની ચૂંટણી થઈ ત્યારે વિક્રમભાઈ માડમને ઓગણત્રીસ હજાર મત મળ્યા હતા અને રમેશભાઈ મુંગરા ભાજપના, ભલે લોકસભા બેઠક હારી ગયા પણ આ બેઠક પર રમેશભાઈ મુંગરાને સત્તર હજાર મતોની લીડ મળી હતી.
જી, લોકસભાનું જે બિલકુલ
એટલે વિક્રમભાઈ એક આહિર જ્ઞાતિમાંથી છે, રમેશભાઈ મુંગરા એ પાટીદાર જ્ઞાતિમાંથી છે અને પાટીદારોની ચાલીસ ટકા મતદારોની સંખ્યા છે.
જી
એટલે એ સાપેક્ષ રીતે જોઈએ તો જે રમેશભાઈને મત મળ્યા છે એ જ્ઞાતિ આધારિત મત મળ્યા છે અને એ શક્ય છે.
જી. એટલે સર, નવા સીમાંકન પછી બે હજાર નવમાં લોકસભાની ચૂંટણી આવે છે, ત્યાં પણ ભાજપને ત્યાં વધારે વોટ મળે છે. હવે સ્થાનિક સ્વરાજ્યની જે બીજી સંસ્થાઓ છે ત્યાં શું સ્થિતિ છે, કયો પક્ષ મજબૂત છે?
જી, સ્થાનિક સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની વાત કરવામાં આવે તો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં આપણે કાલાવડ નગરપાલિકાની વાત કરીએ તો કાલાવડ નગરપાલિકા હાલ કાલાવડ માર્કેટિંગ યાર્ડ છે, ધ્રોલ નગરપાલિકાનો આમાં સમાવેશ થાય છે.
જી જી
સાથે સાથે કાલાવડ નગરપાલિકામાં હાલમાં ભાજપનું શાસન છે અને કાલાવડ માર્કેટિંગ યાર્ડ છે તે હાલ જ્યુડિશિયલ મેટર હોય તેમાં વહીવટદારનું શાસન છે. એ રીતે કહીએ તો જિલ્લા મહત્ત્વની વાત એક મહત્ત્વની વાત એ કહી શકાય કે આ આ મત ક્ષેત્રમાં જેટલી હવે નવા સીમાંકન બાદ જિલ્લા પંચાયતની છ બેઠકો છે, પણ એ છ એ છ બેઠકો છે તે ભાજપના કબજામાં છે.
જી
તેમાંથી એક પણ બેઠક કોંગ્રેસના કે કોઈ અન્ય પક્ષના કબજામાં નથી. એટલે એ બહુ મહત્ત્વની વાત કહી શકાય કે જે આ છ બેઠકો છે તે મહત્ત્વનો આમાં રોલ અદા કરી શકે.
જી બિલકુલ. સર, સંભવિત ઉમેદવારોની વાત કરીશું તો સૌપ્રથમ ભાજપ પક્ષના સંભવિત ઉમેદવારની વાત કરીશું.
ભાજપ પક્ષે, ક્યોંકિ આ હવે બેઠક અનામત થઈ ગઈ છે એટલે અનુસૂચિત જાતિના જે
જી
વ્યક્તિ હશે તે જ ઉમેદવારી કરી શકશે. એટલે મેઘજીભાઈ ચાવડાનું નામ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. તેઓ સંઘ સાથે સંકળાયેલા છે. ખારવા ગ્રામ ધોળકા તાલુકા ધ્રોળ તાલુકાના તેઓ વતની છે અને જામનગર જિલ્લા ભાજપના મંત્રી તરીકે છે. એટલે જિલ્લા શિક્ષણ સામાજિક ન્યાય સમિતિના તેઓ બે હજાર એકથી બે હજાર પાંચ અને બે હજાર પાંચથી બે હજાર દસ સુધી સામાજિક ન્યાય સમિતિના ચેરમેન તરીકે રહી ચૂક્યા છે. સમાજ અને પક્ષ બંને ક્ષેત્રે તેમની કામગીરી સારી રહી છે અને બંને જગ્યાએ તેમની એક સારા વ્યક્તિ તરીકેની છાપ લોકમુખે ચર્ચાઈ રહી છે.
બિલકુલ.
આ ઉપરાંત લાલજીભાઈ સોલંકી જૂની જામનગર ગ્રામ્યની જે અનામત બેઠક હતી તેના તેઓ વર્તમાન ધારાસભ્ય છે લાલજીભાઈ સોલંકી, અને એબીવીપી વખતથી તેઓનું ભાજપ સાથેનું જોડાણ છે અને એબીવીપીમાંથી રાજકારણમાં આવેલા છે.
જી
મીડિયા સેલના તેઓ ત્યાંના કન્વીનર છે અને એક જાણીતું નામ છે. અને પક્ષ એવું વિચારે કે અનામત બેઠક છે તો આ વર્તમાન ધારાસભ્યને ફરીથી રિપીટ કરવા છે, તો આ એમના માટે એક અનામત બેઠકની તક છે.
જી
આ ઉપરાંત મનહરભાઈ ઝાલા, જેઓ પૂર્વ ધારાસભ્ય છે, જામનગર ગ્રામ્ય વિધાનસભા બેઠકના પૂર્વ મેયર છે. જોકે એમની બહુ શક્યતા ઓછી છે એવું લોકમુખે ચર્ચાય છે, પણ તેમનું નામ પણ ચર્ચામાં ચાલી રહ્યું છે.
જી
સામતભાઈ પરમાર, જેઓ જિલ્લા ભાજપના ઉપપ્રમુખ છે, સતત બીજી વાર તેઓ ઉપપ્રમુખ પદે ભારતીય જનતા પાર્ટીમાં કામગીરી બજાવી રહ્યા છે અને સત્તર વર્ષથી ભાજપ સાથે સંકળાયેલા છે. જામનગર જિલ્લા દલિત સમાજના પણ તેઓ પ્રમુખ છે અને અનુસૂચિત જાતિ વિકાસ નિગમના તેઓ ડિરેક્ટર પદે પણ છે. એટલે આમ ચાર જેટલા નામો આ બેઠક માટે ભારતીય જનતા પાર્ટીમાંથી ચર્ચાય છે.
જી સર, કોંગ્રેસ પક્ષ તરફથી સંભવિત ઉમેદવારોની વાત કરીએ તો કોણ કોણ હોઈ શકે?
કોંગ્રેસ પક્ષે જોઈએ તો જે જામનગર ગ્રામ્ય બેઠક પર અગાઉ ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવેલા, બાદમાં તેઓ હારી ગયેલા છેલ્લી વિધાનસભાઓમાં, એ ડૉક્ટર દિનેશભાઈ પરમાર, જેઓ ભૂતપૂર્વ આરોગ્યમંત્રી તરીકે પણ રહેલા છે અને એક કોંગ્રેસના સક્રિય કાર્યકર છે, વ્યવસાય ડૉક્ટર છે અને શહેરમાં તેમનો સારો એવો હોલ્ડ છે જામનગર શહેરમાં.
જી
પણ આ ગ્રામ્યની બેઠક જે અનામત જાહેર થઈ છે એના માટે એમની પણ દાવેદારી છે અને લોકમુખે એમનું નામ પણ ચર્ચાય છે.
જી
આ ઉપરાંત પ્રવીણભાઈ મુછડિયા, જેઓ ઓગણીસો પંચાણુંથી કોંગ્રેસ સાથે સંકળાયેલા છે, નિકાવા ગામ કાલાવડ તાલુકાના વતની છે અને સંગઠન મંત્રી તરીકે પક્ષમાં, કોંગ્રેસ પક્ષમાં તેઓ કામગીરી બજાવી ચૂકેલા છે. તેમનું પણ નામ છે. ધનજીભાઈ જાદવ,
જી
જેઓ તારાણા ગામ છે જોડિયા તાલુકાનો, ત્યાંના વતની છે. દુધઈ બેઠક પરથી તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા છે. જોડિયા તાલુકા પંચાયતની સામાજિક ન્યાય સમિતિના પૂર્વ ચેરમેન છે. અનુસૂચિત જાતિ મોરચાના જોડિયા તાલુકાના તેઓ કોંગ્રેસ પક્ષના એટલે કોંગ્રેસના પ્રમુખ છે.
જી
એટલે આમ ધનજીભાઈનું પણ નામ છે. એટલે આમ કોંગ્રેસમાં ત્રણેક જેટલા નામો છે. સિનિયોરિટીની રીતે જોઈએ તો દિનેશભાઈ આવે અને ત્યારબાદના જે બંને નામ છે એ એક નવા ઉમેદવાર તરીકે હશે.
જી સર, કેશુભાઈ પટેલ ઓગણીસો પંચ્યાસીમાં ત્યાંથી ચૂંટાય છે, એમણે જીપીપી પક્ષની સ્થાપના કરી છે. તો આજે આપણે ફેક્ટરની વાત કરવી હોય તો જીપીપી ફેક્ટર અથવા તો જીપીપીનો કોઈ ઉમેદવાર અહીંયા ઊભો રહી શકે છે?
આ અનામત બેઠક છે એટલે જીપીપી પણ પાટીદાર મતોની સંખ્યા ચાલીસ ટકા છે, એટલે એક પ્રયાસ કરશે કે પોતે એક ઉમેદવાર ત્યાંથી પણ કાલાવડમાંથી ઊભો રાખે.
જી,
અને સ્વાભાવિક રીતે જ્યાંથી કેશુભાઈ ઓગણીસો પંચ્યાસીમાં ચૂંટાયા હોય અને આ બેઠક પર એમનું નાનું મોટું તો પ્રભુત્વ હશે જ, હા, જૂનો નાતો હોય એના કારણે, એટલે કોઈ એમના જૂના કાર્યકર છે અથવા તો કોઈ સક્ષમ ઉમેદવારની તેઓ પણ શોધ ચલાવી રહ્યા છે એવું આપને પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે.
એક જૂનો નાતો છે બેઠક સાથે. જી
હજુ કોઈ નામની જાહેરાત નથી થઈ, લોકોમાં હજુ કોઈ પર્ટિક્યુલર નામ કે આ નામની ચર્ચા ચાલે છે ગુજરાત પરિવર્તન પાર્ટીમાંથી એવું કંઈ સપાટી ઉપર દેખાતું નથી.
જી બિલકુલ. દર્શક મિત્રો, હાલમાં સમય થયો છે વિરામનો અને વિરામ બાદ વાત કરીશું જામનગર દક્ષિણ બેઠકની.